નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજરોજ ધારી બજરંગ ગ્રુપ દ્વારા બીજી વખત આયોજિત ફ્રી થેરાપી કેમ્પ શ્રી એસ.એન. દામાણી હાઈસ્કુલ દામાણી હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. આ કેમ્પની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરવામાં આવી હતી, જેમાં ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, સોજા, ખાલી ચડવી, ડાયાબિટીસ વગેરેથી થતી તકલીફો રાહત મેળવી શકાય છે અને તે પણ દવા વગર અને કોઈ પણ આડઅસર વિના દુખાવો ઘટાડે છે અને લોહીનું પરિભ્રમણ કરે છે. વધુમાં ડોક્ટર દ્વારા જણાવેલ કે આ કેમ્પ 7 દિવસ સુધી ચાલશે અને કોઈ પણ સમસ્યાનો ઉકેલ મેળવી શકાશે. આ કેમ્પમાં ઉપસ્થિત અમરેલી જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી પરેશભાઈ પટણી, એસ.એન. દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તેમજ દિગ્નેશ ગોસ્વામી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાળા, ધારી.
નમસ્કાર. ધારી શહેરમાં આ અમારો આજથી બીજો કેમ્પ ચાલુ થયો છે, જેમાં આની પહેલાંનો જે કેમ્પ હતો એ મુજબ જ અમે વેલનેસની સારવાર કંપનીઓ કંપનીના માધ્યમે આપવા જઈ રહ્યા છીએ. આ સારવાર આડઅસર વિનાની છે. અહીંયા રોજે રોજ અડધાથી એક કલાકની સારવાર મળશે સૌ કોઈને, જેનો સંપૂર્ણ ફ્રીમાં આયોજન છે અને આ આયોજનનું સૌજન્ય આપણા ધારીના જ બજરંગ ગ્રુપ દ્વારા આ કેમ્પનું આયોજન સૌજન્ય છે. આ કેમ્પમાં ઘણી બધી અલગ અલગ તકલીફોમાં દવા વિના, આડઅસર વિના સંપૂર્ણ વેલનેસની સારવાર આપીને એક અમારો યોગ્ય પ્રયાસ હશે કે જ્યાં પૂરેપૂરું લોકોને ફાયદો થાય આ તકલીફોમાં, જેવી કે ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, શરીરનો કોઈ પણ અન્ય દુખાવો, ખાલી ચડે છે, ગઠ્ઠા, ગોટલા, ગાંઠ થઈ જવી અથવા તો કોઈ પણ પ્રકારના સોજા, બીપી, ડાયાબિટીસ, પેરાલિસિસ, સંધિવા, સાયટિકા, થાઇરોઇડ, માઇગ્રેન વગેરેને લગતી સારવાર અહીંયા વેલનેસ સારવાર સંપૂર્ણ ફ્રીમાં આપવામાં આવશે. તો ધારી શહેરમાં આપ સૌમાંથી કોઈને પણ જો આ પ્રશ્ન છે આવો કોઈ, તો અહીંયા વિનામૂલ્યે સારવાર ઉપલબ્ધ રહેશે. આવતા 7થી 10 દિવસ સુધી આ સારવારનો કેમ્પ ચાલુ છે. કંપનીઓ કંપનીના માધ્યમ દ્વારા અહીંયા આપ સૌને આ બધી તકલીફોમાં ફાયદો થાય એ મુજબનું આયોજન કરેલું છે. ધન્યવાદ.